ધાનેરા શહેરની દૂધ મંડળી ખાતે યોજાઈ સાધારણ સભા. પશુપાલકોની ધારદાર રજૂઆતને લઈ હોબાળા સાથે સભા પૂર્ણ કરાઈ. The Dhanera દૂધ ઉત્પાદક સહકારી મંડળીની બેતાલીસમી સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બનાસ ડેરીના ઝોનલ અધિકારી નારાયણભાઈ ચૌધરી સાથે વિસ્તરણ અધિકારી વિનોદભાઈ ચૌધરીની હાજરીમાં સાધારણ સભાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. સાધારણ સભા શરૂ થાય તેની સાથે હોબાળો પણ શરૂ થયો હતો. શરૂઆતમાં અધ્યક્ષ સ્થાનને લઈ બોલાચાલી થઈ હતી. જોકે ગરમાવો શાંત થતાં દૂધ મંડળીના મંત્રી પ્રેમાભાઈ તરકે વાર્ષિક હિસાબો સાથે ભાવફેરના આંકડા જાહેર કર્યા હતા. ધાનેરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં પાંચસો દૂધ ગ્રાહકોનું દૈનિક સોળ હજાર લીટર દૂધની આવક છે. ચાલુ વર્ષ દરમિયાન દૂધ મંડળીએ દૂધ ગ્રાહકોને આઠ પોઈન્ટ ત્રેપન ટકા ભાવ વધારો આપ્યો હતો. જોકે પશુપાલકોએ આજે બાર જેટલા મુદ્દાઓ રજૂ કરી એક પછી એક હિસાબ માંગ્યા હતા, જેની સામે દૂધ મંડળીના મંત્રીએ તમામ પ્રશ્નોના જવાબ અને આંકડાકીય માહિતી સભામાં જાહેર કરી હતી. સભાસદોએ સાધારણ સભામાં દૂધ ગ્રાહકોને સભાસદ બનાવવાની માંગ કરી હતી, જેનો ઠરાવ પણ કરવામાં આવ્યો હતો.
આજે ધાનેરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વાર્ષિક સભા હતી. તેની અંદર મોટી સંખ્યામાં પશુપાલકો અને દૂધ ગ્રાહકો હાજર રહ્યા હતા. પશુપાલકોની એક જ માગણી હતી કે બનાસ ડેરીની વ્યાખ્યામાં આવતા હોય, મંડળીના પેટા નિયમની વ્યાખ્યામાં આવતા હોય, ધાનેરા ગામના રહેવાસી હોય અને એ દૂધ ભરાવતા હોય તમામ ને મંડળીના સભાસદ બનાવો, જેથી કરીને સરકારશ્રી, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને બનાસ ડેરી પરથી જે લાભ મળે એ તમામ લાભો અમને મળી શકે. તેના માટે આજે ઠરાવ કરી અને બનાસ ડેરીના અધિકારીઓ ઝોન ઓફિસરને પણ આપવામાં આવ્યો છે અને ચેરમેન મંત્રી પણ આપવામાં આવ્યો છે. બીજું, મંત્રીશ્રીની વયમર્યાદા પૂર્ણ થઈ હોય તેમને છૂટા કરવા અને દજાભાઈને નવા મંત્રી તરીકે નિયુક્ત કરવા તેનો પણ સર્વાનુમતે ઠરાવ કરવામાં આવેલ છે.
માહોલ ખરાબ ન થાય અને સભામાં કોઈ વિવાદ ન થાય તેને લઈને પોલીસની હાજરીમાં સાધારણ સભા યોજવામાં આવી હતી. ધાનેરાની દૂધ મંડળીની સ્થાપના વર્ષ ઓગણીસો ત્યાસીમાં કરવામાં આવી હતી, જે મંડળીને આજે બેતાલીસ વર્ષ પૂરા થયા છે. ધાનેરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીને સંઘના નફા અને અન્ય હિસાબો સાથે દૂધ ગ્રાહકોને પાંચ કરોડ ત્રેપન લાખ છવ્વીસ હજાર આઠસો અઠ્યાવીસ રૂપિયા સાથેનો નફો જાહેર કર્યો હતો. સાધારણ સભામાં થયેલ રજૂઆતને લઈ દૂધ મંડળીના મંત્રીએ વધુ માહિતી આપી હતી.
આજે ધાનેરા દૂધ ઉત્પાદક સહકારી મંડળ લિમિટેડ ધાનેરા બેતાળીસમી વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી. વાર્ષિક સાધારણ સભાની અંદર જે મંડળીની અંદર સભાસદો હતા અને જે અમુક સભાસદો બિન સભાસદો હતા, બિન સભાસદોને એ લાગણી હતી કે મંડળીની અંદર આ લોકો ખોટું કરી રહ્યા છે, જેને લીધે એ લોકોએ હોબાળા કરવાની કોશિશ કરી.
પરંતુ સાથે સાથે સારા એવા માણસો હતા ને આ મુદ્દાની અંદર કીધું કે ભાઈ આવો કોઈ પ્રશ્ન નથી, મંડળીને તમે શાંતિથી સાંભળો. અને મંડળીની અંદર બેતાલીસમી વાર્ષિક સાધારણ સભાની અંદર આ વાર્ષિક સાધારણ સભા બેતાલીસમી વાર્ષિક સભા ઓગણીસો ત્યાસીની અંદર બાવીસ આઠ ત્યાસીના રોજ ધાનેરા દૂધ ઉત્પાદક સૂચિત સેવા સૂચિત દૂધ ઉત્પાદક સહકાર મંડળીની રચના કરવામાં આવી હતી. એ વખતે સૂચિત મંડળીની અંદર મંડળીના મંત્રી તરીકે મારી નિમણૂક કરવામાં આવી હતી અને મેં સતત ઓગણીસો ત્યાસીથી ઓગણીસો બે હજાર ચોવીસ સુધી હું અત્યારે નિવૃત્ત થયેલો મંડળીના મંત્રી તરીકે, મારી વય મર્યાદા પૂરી થઈ ગઈ, પરંતુ ફરીથી વ્યવસ્થાપક કમિટીએ મારી ત્રણ વર્ષ માટે નિમણૂક કરી. મેં એમને કીધું કે ભાઈ મારી હવે ઈચ્છા નથી, કારણ એમને કીધું કે મંડળીની અંદર જે કામ છે અને મંડળીના જે સભાસદો છે, જે ગ્રાહકો છે, એ લોકોને આપણે આ મંડળી મારફત વધુ વધુ એ લોકોને આપણે કઈ રીતે સારી રીતે સેવા આપી શકાય એના માટે તમે હજી થોડા રહો. મેં કીધું માનસિક રીતે સમાજની અંદર નાના નાના સમાજનું વર્ગીકરણ કરશે તો એ હંમેશાના માટે ક્યારેય પાર પડવાનો નથી. આ તબક્કે મીડિયાના મિત્રશ્રીએ જે અમારી મંડળીની અંદર મુલાકાત લીધી અને મંડળીની અંદર વાર્ષિક સાધારણ સભા થોડા ઘણા લોકોને બોલવા ચાલવામાં થયું, પણ સારી રીતે સાધારણ સભા પૂર્ણ કરવામાં આવી અને મંડળીની અંદર આજની તારીખની અંદર અત્યારે લગભગ સોળેક હજાર લીટર દૂધ આવે છે અને સારામાં સારો વહીવટ પણ મંડળી ચાલે છે. અને મંડળીની અંદર જે લોકોને જરૂર છે, નાના માણસો બે લીટર દૂધ લઈને આવે છે, એના માટે પણ અમે અત્યારે લાગણીશીલ છીએ કે પોતાના બાળકોને દૂધ નથી આપતા અને અમારા ઉપર ભરોસો હોય એને લીધે એ લોકોને અમે પંદરમે દિવસે પેમેન્ટ આવે. મંડળીની અંદર બેતાળીસ વર્ષ એકતાળીસ વર્ષની અંદર કોઈ દાડા પણ દૂધ હલકો કા ખાટામાં ગયું નથી. આખા તાલુકાની અંદર બધી મંડળીની અંદર ક્યારેક ક્યારેક થયું છે હલકામાં ખાટામાં ગયો છે, પણ ધાનેરા દૂધ ઉત્પાદક મંડળી ક્યારે પણ આજે ખાટામાં કે હલકામાં ગઈ નથી. એ અમારી પ્રમાણિકતા છે અને પ્રમાણિકતાથી અમે કામ કરે છે. અને એના પછી તમારા કર્મચારીઓ એ હંમેશા લાગણીથી અને કમિટી વ્યવસ્થાપક કમિટી પણ એ લાગણીશીલ છે કે લોકો જે દૂધ સભાસદો હોય કે બીજ હોય એમને વધુ વધુ કઈ રીતે આપણે વળતર આપી શકાય એવી એમની લાગણી આ મંડળી પ્રત્યે છે.
રાઈટ, સરસ.